નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના વોર્ડ નંબર આઠના વિસ્તારમાં આવેલી વૃંદાવન સોસાયટી અને શિવશક્તિ અને શિવમેઘના સ્થાનિક રહીશોએ આમ આદમી પાર્ટીના નેતા વિરેન્દ્ર રામીને સાથે રાખી રોડ રસ્તા અને ગટરના પાણીથી કંટાળી વિરોધ પ્રદર્શન કર્યું. વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલા વૃંદાવન સોસાયટી, શિવશક્તિ સોસાયટી તેમજ ગાયત્રી પાર્કના રહીશોને છેલ્લા પાંચ વર્ષથી મુખ્ય રસ્તા પર ડ્રેનેજના પાણી ફરી વળતા શાળામાં જતા વિદ્યાર્થીઓને, મહિલાઓને, સિનિયર સિટીઝનો તેમજ બીમાર દર્દીઓને અવરજવર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અમોએ વારંવાર ચૂંટાયેલા કોર્પોરેટરશ્રીઓને તેમજ ધારાસભ્યોને આ બાબતની રજૂઆત કરેલ, પરંતુ ધારાસભ્યશ્રી દ્વારા જણાવવામાં આવેલ કે તમારા પંદર હજાર વોટ કોઈ જરૂર નથી, હું એક લાખ કરતાં વધારે વોટથી વિજેતા થાઉં છું. તેથી અમારે તમામ સોસાયટીના રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન તેમજ હલ્લાબોલનો કાર્યક્રમ યોજાયો હતો અને સાથે જ એક સ્થાનિક કીચડમાં બેસી વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં હાય રે ભાજપ હાયના નારા સાથે ઢોલનગારા વગાડી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકોએ હાજરી આપી હતી.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારમાં ઇલેક્શન વોર્ડ નંબર આઠની અંદર આ ઉંડેરા બેનો સમાવેશ થયેલો છે. બે હજાર સત્તરથી આ વિસ્તારની અંદર શિવશક્તિ સોસાયટી, વૃંદાવન સોસાયટી, ગાયત્રી પાર્ક જેવી અનેક સોસાયટીઓ અહીંયા આવેલી છે, પરંતુ આ સોસાયટીના મેઇન રોડ પર ઘૂંટણસમા ગટરના પાણી બારે માસ ભરાયેલા રહે. વારંવાર અહીંના લોકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને કીધું, સ્થાનિક વહીવટી પાંખને કીધું, પણ ના તો વહીવટી પાંખ જાગે છે કે ના તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ અહીંયા આવે છે. પણ જ્યારે જ્યારે કોઈ આંદોલનની પ્રક્રિયા થાય એટલે સ્વાભાવિક છે કે એ લોકો આવી અને ખાલી ઉપર ચૂનો લગાડવાનું કામ કરે છે. પણ આ જનતા આજે કંટાળી ગઈ હતી અને જનતાએ નક્કી કરી લીધું હતું કે જન સમર્થન એટલે કે આજે જન આંદોલન કરવું છે. અને હજુ પણ અમે વિનંતી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ ગટરના પાણી, આજે જ્યારે મીડિયાની અંદર આ મેસેજ પાસવન થયો એટલે તરત જ રાતોરાત આ વિસ્તારની અંદર એ લોકોએ કાર્પેટ બદલવાનું ચાલુ. તમે જુઓ અત્યારની પરિસ્થિતિ બી કેવી છે, ભર ચોમાસાની અંદર તો આ વિકટ પરિસ્થિતિ છે જ, પણ આજે વરસાદ નથી તેમ છતાં પણ આ વિસ્તારની પરિસ્થિતિ વિકટ છે. તમે અહીં જોઈ શકો છો, આ બાનો હાથ આ જ જગ્યા પર પડવાથી અહીંયા ફ્રેક્ચર થયું છે. અનેક લોકો અહીંયા જતા આવતા વિદ્યાર્થીઓ પણ પડી જાય છે અને મુશ્કેલીમાં મુકાય છે. કોઈ જગ્યાએ એમ્બ્યુલન્સ ના આવી શકે, કોઈ રિક્ષા ના આવી શકે, એવો જ્યારે આ રોડ છે ત્યારે અમે સખત શબ્દોમાં આનો વિરોધ કરીએ છીએ.
એક બાજુ એ લોકોને એવું કેવું છે કે વિકાસના કામો તો થાય છે, પણ ખોટી રીતે વિરોધ બી કરવામાં, શું કહેશો?
વિકાસ તો સાતસો કરોડ રૂપિયા એ લોકોએ આ વિસ્તારની અંદર એટલે કે ઓજી વિસ્તારની અંદર નાખ્યા, સો સો દોઢસો દોઢસો કરોડના કામ નાખ્યા. અરે જનતાને પૂછો, આ જનતા લોકશાહીની અંદર સર્વોપરી છે. જનતાને પૂછો તમારા કેટલા કામ થયા પાંચ વર્ષમાં.
ખાલી કાગળ પર કામ થાય, સ્માર્ટ સિટીની વાતો થાય. વડોદરા શહેરની અંદર અત્યારે ભ્રષ્ટાચાર અને ખાડોદરા નામ પડી ગયું છે, એ દુઃખની બાબત છે.
કરો છે આવતા આવતા જે મેન રસ્તો છે એ બી આખો ખરાબ બિસ્માર હાલતમાં છે અને એ લોકો કહે છે વિકાસના કામ થાય, કેટલું લાગે છે વિકાસના?
વિકાસ ઝીરો છે, આ કરોડિયા ગામનો વિકાસ ઝીરો છે. મને તો એવું કહેવતા ફાવે છે કે પૂર્વ સાંસદે તો કરોડિયા ગામને દત્તક લીધું હતું, પણ શરમ આવી જોઈએ સાંસદને પણ અને શરમ આવી જોઈએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ. એકવાર એ લોકો આવ્યા રસ્તા પર અને કહે કે વિકાસ કોને થયો છે, કહી શકે મને.
હા બા, કઈ આગળ તમે પડી ગયેલા?
આ વંદરા વંદરા હવે ચાલતી હતી ને પગ આમ લપસી ગયો એટલે પડાઈ ગયો.
એ કેવી રીતે પડી ગયેલા?
પાણી ભરેલું હતું એટલે.
પાણી ભર્યું બહુ હતું અને આ રોડ ઉપર જ પડી ગઈ.
ખાધા છે, દેખાય નહીં ને વૃદ્ધાને,
તો
શું નામ છે તમારું?
વૃદ્ધ માણસને.
પરભાબી.
આ આઝાદીના સેવન્ટી ફાઇવ યરની ઉપર થયા પછી જો આ પબ્લિકને આંદોલન કરવું પડે ને તો એ કોઈ પણ સરકાર હોય એને ડૂબી મરવું જોઈએ, બરાબર છે. રોડ, રસ્તા, ઇલેક્ટ્રિસિટી, પોલીસિંગ, દરેક વસ્તુમાં અહીંયા તંત્ર ફેલ છે. આજે હું અહીંયા બે હજાર બેથી અહીંયા રહેવા આવ્યો. મારા પપ્પા દર વર્ષે મને કહેતા હતા કે બેટા આવતા વર્ષે આ બાજુ આ બહુ સારું થઈ જશે, કરોડિયા વિસ્તાર સારો થઈ જશે. મારા પપ્પા મરી ગયા, પણ આ રોડની હાલત અને આ વિસ્તારની હાલત એવી જ છે. ના પોલીસ તંત્ર અહીં સારું છે. દર રવિવારે લાઇટો જાય છે ભાઈ અહીંયા. કોઈ તમારા સિટીમાં જાય છે લાઇટો? જે પણ વિડીયો પૂછી રહ્યા જોઈ રહ્યા છે એમને હું કહું છું, તમારા ઘરમાં જાય છે લાઇટો? નોકરિયાત વ્યક્તિ હોય કે બૈરા છોકરા જો રવિવાર રહીએ, મેન્ટેનન્સના નામે અહીંયા દર રવિવારે લાઇટો જાય છે, રોડના રસ્તા. અને હું પોતે એક એન્જિનિયર છું, બરાબર. તમે જ્યારે રસ્તાનું ડેવલપમેન્ટ કરતા હોઈએ, બરાબર, તો રસ્તો કેટલી વાર, આ સૌથી મેઇન મુદ્દો છે એટલે ધ્યાનથી સાંભળજો. એક રોડને એમાં ઇલેક્ટ્રિસિટી નાખવાનું હોય, પ્લમ્બિંગ કરવાનું હોય, બધી વસ્તુ કરવાની હોય, એક રોડને કેટલી વાર ખોદવાનું હોય? મને ખાલી એ જવાબ આપો. એક રોડને એક જ વાર ખોદીને બધું કામ એક જ વાર કરવાનું હોય? આજે બે વાર રોડ ખોદ્યા છે અને હજુ ત્રણ વખતથી બે વખત રોડ ખોદવાની વાત કરી રહ્યા છે. એટલે રોડ બનાવે છે, ખોદે છે અને કોન્ટ્રાક્ટના પૈસા ઉઠાવી રહ્યા છે. આ સૌથી મોટું કૌભાંડ છે અહીંયાનું, બરાબર. મેં અહીંયા કોર્પોરેશનના રોડનું આપ્યું, બરાબર છે, ઓનલાઈન અરજી કરી, એક પટ્ટો મારીને ક્લોઝ કરી દીધું. જંગલનું કામ મેં કીધું કે આ જંગલ કટિંગ કરવાનું છે, તો એ કામ પણ કર્યા વગર એ લોકોએ ઓનલાઈન ક્લોઝ કરી દીધું છે અને કોઈ પણ કામ કરતા નથી. અમે વોર્ડ નંબર આઠમાં જઈએ છીએ, ત્યાં અમારી જોડે ભિખારી જેવું વર્તન થાય છે. હું ખાલી એટલું જ કહું છું કે આપણે તો ભણેલા માણસ છે, મને તો કોઈ વાતનો ગુસ્સો પણ નથી. મને તો દુઃખ છે કે પંચોતેર વર્ષ થયા પછી પણ આપણે જો આંદોલન કરવું પડે ને આ દેશમાં, તો આપણે ડૂબી જ મરવું જોઈએ એક માણસાઈ તરીકે.
આજે તમારે કિચડમાં બેસવાનો વારો શાના કારણે?
કિચડમાં બેસો, આ રોજે હું કિચડમાંથી જ વિચાર, અમે કિચડમાં જઈએ છીએ. તમને નવાઈ લાગે છે? હું આજે કિચડમાં બેઠો છું, પણ રોજે અમે કિચડમાં, અમારું જીવન નર્ક જેવું છે. અમારું જીવન તમે જુઓ, આ ખાલી તમે કેનાલથી ઉતરો, બરાબર છે, કેનાલથી ઉતર્યા પછી તમને તમે બહાર જ્યાં મધુનગર જશો તો તમને લાઇટો લાઇટો દેખાશે. જેવું કેનાલથી ઉતરશો તમને શમશાનનો અનુભવ થશે. આ રોડ તમે આ બ્રિજ બનાવ્યો છે, દસ વર્ષે બ્રિજ બન્યો છે. કેટલા વર્ષે?
દસ વર્ષે જ્યારે બ્રિજનું મેન્ટેનન્સ પાસ કરવાનું હોય, એને ચેક કરવાનું હોય, ત્યારે બ્રિજ બન્યો છે, તમે બ્રિજની હાલત તો જુઓ, ત્યાં ના કલર કર્યો છે ના કશું જ નહીં. અમને ભીખમાં જે પણ આપે છે અને અમે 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 આદતમાં પડી ગયા છે ભીખ લેવાની. મેં તો એ લોકોને એ પણ કીધું કે જો તમે વેરો ને આ જ્યારે આ કોર્પોરેશનમાં આવ્યું, આ જ્યારે કોર્પોરેશનમાં આવ્યું ત્યારે અમે લોકો કીધેલું કે અમારી હેસિયત નહીં, અમે વધારે વેરા નહીં ભરી શકીએ. તો કે ના, અમે તમારે સુવિધા આપશું. અમે જબરદસ્તી અમને કોર્પોરેશનમાં લાવ્યા પછી પણ સેમ વેરો ભરીએ છીએ. અમે પણ સેમ વેરો ભરે, અલકાપુરીવાળા પણ સેમ વેરો ભરે છે. અલકાપુરીનો રોડ એકવાર બનેલો રોડ પાંચ વાર બનશે. કેમ? કારણ કે ત્યાંથી વીઆઈપી લોકો જાય છે. અને અમારા રોડમાં જે બેઝિક જરૂરિયાત છે, અને આ તો હું આવી આની વાત કરી જ નથી રહ્યો, આપણા એટલા બરોડામાં કેટલા વિસ્તારો હશે જ્યાં આવી પ્રોબ્લેમ હશે, પણ તમે લોકો એક પ્રોપર સિસ્ટમેટિક વર્ક કેમ નથી કરતા? એન્જિનિયરને નથી ખબર? હું પોતે એન્જિનિયર છું. એક સરકારી, તમે જ મને કહો, વીએમસીમાં નોકરી લેવી હોય તો એક એન્જિનિયરને કેટલું ભણવું પડે? એ એન્જિનિયર ભણેલો નથી, અભણ માણસ છે. એકવાર તમે રોડનું મેન્ટેનન્સ કરો, વાયર નાખવાનો હોય, પ્લમ્બિંગ કરવાનું હોય, ગટર નાખવાની, કેટલી વાર રોડ ખોદો, કેટલી વાર રોડ ખોદો? આ રોડ કેટલી વાર એ લોકોએ ખોદ્યો છે? આજે બે વાર રોડ તો ખોદી નાખે ને ભાઈ ગૌરાંગભાઈ, આને હજુ પણ ત્રીજી વાર ખોદશે. તમે ઉપર જો ઇલેક્ટ્રિકના વાયરો કેવા પડ્યા છે. આ કોઈ જાતનું મેન્ટેનન્સ નથી. કોઈ છોકરું અહીંયા મરી જશે ને તો પણ કોઈને કોઈ પ્રોબ્લેમ નથી. જ્યારે રોડ પણ ખોદે ને ત્યારે કોઈ બોર્ડ, સાઇન બોર્ડ નહીં, કશું જ નહીં. મારો એક ફ્રેન્ડ છે અહીંયા ગાયત્રીમાં જે છે, એની બાઇક અથડાઈ, અઢાર હજાર રૂપિયાનો ખર્ચો આવ્યો બિચારાને, તો કશું બોલ્યો નહીં. કેમ? કારણ કે અમને સહવાની આદત પડી ગઈ છે. જ્યાં લગી આપણે નહીં બોલીએ, અને આ લોકતંત્ર છે એમાં પહેલી વાત તો એ કે આપણે કોઈને આંદોલન કરવાની જરૂર જ ના પડવી જોઈએ. આંદોલન કરવાની જરૂર પડે છે એ સૌથી શર્મની વાત છે, અને આંદોલન થયું છે એ શર્મની વાત છે. મેં હમણાં એક કોર્પોરેટરનો વિડીયો વર્ષ પહેલાં જોયો હતો, એ કોણ છે મને ખબર નહીં, હું કોઈ વ્યક્તિને બદનામ કરવા નહીં માંગતો. એ લેડીઝ હતા, એ લેડીઝ શું બોલ્યા ખબર તમને? કે જો તમને હું અહીંયા મળતી નથી ને, તો જો તમને બહુ મને વધારે મળવાની ઈચ્છા હોય ને તો એક મારો ફોટો ખિસ્સામાં રાખો. આ કોર્પોરેટરની ભાષા છે?
કયા કોર્પોરેટર હતા?
તમે વિચાર, એ એ જે પણ હોય વાત એ નથી.
વોર્ડ આઠના હતા?
હું તમને તમને પ્રોબ્લેમ એ છે મીડિયાને કે એક વ્યક્તિનું નામ કઢાવવું છે, પણ મારે કોઈનું નામ નથી આલવું. હું એ કહું છું માણસની માણસાઈ એકદમ મરી ગઈ છે, બરાબર છે? કે તમે અહીંયા, આપણે તો અહીંયા પડોશીમાં કોઈ પ્રોબ્લેમ હોય ને આપણે તો એની હેલ્પ કરીએ ને, જ્યારે તો તમે કોર્પો પૂરેપૂરો કપ, અને હું તો કહું માણસાઈ છોડ દો, પણ તમે ટેક્સ નહીં લેતા. અને જો તમારાથી ના થતું હોય તો તમે કહી દો અમને ગામવાળાને, તો અમે પૈસા ઉઘરાઈને અમે જાતે બનાવીએ અને ટેક્સ લેવાનું બંધ કરી દો.
પચીસ પચીસ વર્ષના શાસનમાં બીજેપી દ્વારા કઈ પ્રકારની સુવિધા આપવામાં આવે?
તમે જીરો સુવિધા છે અહીંયા. પોલીસ સ્ટેશન પણ નથી અમારે અહીંયા. જવાહરનગર પોલીસ સ્ટેશન છે. જો અહીંયા કંઈ પણ કાંડ થાય ને તો જવાહરનગરથી પોલીસ સ્ટેશન આવતા આવતા નહીં નહીં તો વીસ પચીસ મિનિટ થાય. અને પોલીસ સ્ટેશનમાં જાઓ ને તમે એકવાર જઈને જુઓ, પોલીસવાળાનો જે ટોન છે ને, તમે જો વાત કરો ને, એ નાગરિક તરીકેનો ટોન નથી. ગુંડાઓ, દારૂ, બધું જ અહીંયા એટલું બધું પ્રોબ્લેમ છે કે ના પૂછો વાત, બરાબર છે? એક પણ એક પણ ફિલ્ડ એવી મને બતાવી દો જેમાં આ બાજવા ગામ, હું તો બાજવા જ ગામ કહીશ કારણ કે હું બાજવામાં રહેવા, ભલે કરોડિયા કહો, એક એક કિલોમીટરે કોઈ દિવસ ગામ બદલાય?
એક એક કિલોમીટર ગામ બદલાય. તમે આ મધુનગરથી આવશો ને, કરોડિયા ગામ લાગશે. કયા? કરોડિયા. પછી અમે જે બેઠા છીએ ને, અમે અત્યારે કરોડિયામાં નથી બેઠા, અમે ઉંડેરામાં બેઠા છીએ. એનાથી એ અડધી અડધા કિલોમીટર જાઓ તો બાજવા ગામ આવે. એટલે જેને હું કરોડિયામાં કહેવા જાઉં ને, તો હું કે ઉંડેરાવાળાની વાત કરો, ઉંડેરાવાળો કે બાજવાવાળાની વાત કરો, બાજવાવાળો કે કરચિયાવાળાની વાત કરો. શું આ તંત્ર છે? એક ખાલી ત્રણ કિલોમીટરનો રોડ છે. હસવાની વાત છે ને રડવું પણ આવે છે મને કે ત્રણ કિલોમીટરનો પટ્ટો, ત્રણ કિલોમીટરનો પટ્ટો છે. આ કેટલો? ત્રણ કિલોમીટરનો ડેવલપ પટ્ટો થતાં આજે હું બે હજાર બેથી વાત કરી રહ્યો છું, એટલે આજે વીસ વર્ષ લગભગ થઈ ગયા. ત્રણ કિલોમીટરનો પટ્ટો રિપેર કરતાં કરતાં આજે પચીસ વર્ષથી એમાં એક પણ ડેવલપમેન્ટ ના હોય તો તમે સરકાર તરીકે અને એક માણસ તરીકે, એક હ્યુમન તરીકે ટોટલ ફેલ છો, બરાબર છે? જ્યારે સ્માર્ટ સિટી બનાવવાની વાત છે તો હું તો સ્માર્ટ સિટી, અમે તો સપના જોઈએ કે સ્માર્ટ સિટી બનશે. અરે સ્માર્ટ સિટી, આ રોડ તો જુઓ તમે, રોડ તો જુઓ, એક બેઝિક સુવિધા અહીંયા ભાઈ સરકારી હોસ્પિટલ છે અહીંયા ફાટકની એ બાજુ છે. મારે મારી મારી પાસે પૈસા ના હોય, બરાબર છે, સરકારની એક બેઝિક સુવિધાની કે રોડ, રસ્તા, પાણી અને દવાખાનું અને પોલીસિંગ, આ પાંચ વસ્તુ તમે ના આપી શકો અને તેના માટે તમારી પાસે માંગવું પડે મારે. અને જો મારે આ બોલવું પડે છે ને કે ટેક્સ અમે ભરીએ છીએ, એ પણ શરમજનક વાત કહેવાય કે એને બોલવું જ ના જોઈએ.
શું નામ આપણું?
મારું નામ પુનિત છે.